વડાપ્રધાન શ્રીના જન્મદિવસે સુંદા ખાતે યોજાયો એક પેડ મા કે નામ કાર્યક્રમ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ડાંગ વન વિભાગ દ્વારા આહવા તાલુકાના સુંદા ગામ ખાતે એક પેડ મા કે નામ કાર્યક્રમ આયોજિત કરાયો હતો. ડાંગ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી નિર્મળાબેન ગાયન સહિત પ્રદેશ આદિજાતિ મોરચાના મંત્રી સુભાષભાઈ ગાયન, જિલ્લા કલેક્ટર શ્રી મહેશભાઈ પટેલ, નાયબ વન સંરક્ષક શ્રી રવિપ્રસાદ અને દિનેશ રબારી વગેરેની ઉપસ્થિતિમાં સુંદા સ્થિત વન વિભાગના વિશ્રામગૃહના પ્રાંગણ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ધરતી માને નામ વૃક્ષ વાવેતર કરતા મહાનુભાવોએ વન સંવર્ધન અને વન સંરક્ષણની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. ડાંગ વન સંરક્ષકો સર્વશ્રી રવિપ્રસાદ અને દિનેશભાઈ રબારીના જણાવ્યા અનુસાર, સુંદા ખાતે આજના દિવસની ઉજવણીના ભાગરૂપે આયોજિત કાર્યક્રમમાં અંદાજિત એક હેક્ટર જેટલા વિસ્તારમાં એક હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. સુંદા ઉપરાંત વઘઈ તાલુકાના ભેંસકાતરી ગામે અને સુબીર તાલુકાના લવચાલી ગામે પણ એક પેડ મા કે નામ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ડાંગ જિલ્લામાં જિલ્લા વહીવટી તંત્ર સાથે મળીને વન વિભાગ દ્વારા એક પેડ મા કે નામ અંતર્ગત લાખોની સંખ્યામાં જંગલ વિસ્તારમાં પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે. તેમજ આજના દિવસે સત્તર સપ્ટેમ્બરના દિવસે પણ સુંદા ખાતે લોકલ આગેવાનો સાથે મળીને પણ પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે. તેમજ સાથે સ્વચ્છતા અભિયાન અને સેવા સેતુનો પણ કાર્યક્રમ જે છે ડાંગ જિલ્લામાં આપણે ઉજવી રહ્યા છે. અને આ પ્લાન્ટેશન દ્વારા આપણે લોકલ સ્થાનિક લોકોને તેમજ વિવિધ લોકોને આપણે લોકોને આપણે જ્ઞાન પણ આપી છે, પર્યાવરણની મહત્વતા તેમજ વૃક્ષોની મહત્વતા વિશે જે છે આપણે લોકોને જાગૃત કરીએ છીએ. ધન્યવાદ.